રાજકોટમાં બનેલી અઝ્નિકાંડની ઘટનાને લઇ સુરતના આંદોલનની શરૂઆત કરાઈ છે સામાજિક આગેવાન દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરાયું છે રાજકોટમાં બનેલ આગકાંડ ઘટનાના દોષિતોને ફાંસીની માંગ સાથે સુરતમાં આંદોલન શરૂ કરાયું છે સુરતમાં એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કરાયું છે સમાજ સેવક

તો આગામી સમયમાં ન્યાય નહીં મળે તો આંદોલન ફરી શરૂ કરાશે તેમ કહ્યું હતું તો પોલીસે આંદોલન કરતા સામાજિક કાર્યકર્તાની અટકાયત કરી હતી સાહેબ મારી એક જ લાગણી ને માગણી છે કે હાલના દિવસોમાં જ્યારે ગુજરાતમાં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ઘૂસતા હોય તો આપણે ગુજરાતી તરીકે એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે નિર્દોષ લોકોની જાન ગઈ છે તેને અમે ન્યાય અપાવીએ અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને પાછીની સજા થાય ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય કેમ કે સાહેબ ગુજરાતે બહુ જ સહન કર્યું છે અક્ષાશીલા ને જે વિદ્યાર્થીઓના મોત થયા છે સાહેબ અરણી બોર્ડ કાંડમાં જે નાના નાના ભૂલકાઓ મોતને ભેટ્યા છે ક્યાં સુધી ગુજરાત સહન કરશે સાહેબ કેમ કે આપણે જોયું તો ચાર સવારે દરેક કામમાં સરકાર પોતાનો જશ લેવા આવી જાય છે તો આમાં પણ સરકાર પોતાની જવાબદારી લે અને દોષિતોને ફાંસીની સજા આપે મારું આંદોલન જ્યાં સુધી મારી માગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી મારું આંદોલન રહેશે આજે હું ચોવીસ કલાકનું આંદોલન કરવાનો છું સાહેબ ઉપવાસ પર બેસીશ અને જે મૃતક મૃતક વ્યક્તિના પરિવાર છે તેમને પૂરતું વળતર મળે ચાર ચાર લાખે સાહેબ શું થવાનું આજે મોંઘવારી છે અને એના સમયે છતાં બી જે લોકો કાળનો કોળીઓ બન્યા છે તેને યોગ્ય વળતર આપવામાં આવે અને સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે નાના નાના વેપારીઓ છે તેને પણ હેરાન કરવામાં ન આવે તેને પણ થોડીક રાહત આપવામાં આવે જ્યારે આ તંત્ર જ્યારે તરસ લાગે છે ત્યારે કૂવો ખોદવા જે નાટક કરે છે જે તપાસના નામે જે ધતિંગ કરે છે તે ધતિંગ અને નાટક બંધ થાય કાયદેસરની કાર્યવાહી થાય અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર દૂર થશે તો જ મોંઘવારી કાબૂમાં આવશે